હેલો, હેલો, હેલો મિત્રો, આપનું સ્વાગત છે આપણા ધમાકેદાર, મજેદાર અને જ્ઞાનથી ભરપૂર ચેનલમાં Unstoppable Gujju. અહીં મળશે તમને બધું જ: બાળકો માટે મસ્તીભરી વાર્તાઓ, વિદ્યાર્થીઓ માટે અભ્યાસની મદદ અને ટિપ્સ, જીવન બદલાવી દે એવી પ્રેરણાદાયી વાતો અને થોડી મજા, થોડી શીખ, થોડી ધમાલ, બધું જ એક જ જગ્યા પર. કારણ કે અમે માનીએ છીએ, ગુજરાતી એટલે ટેલેન્ટનો ખજાનો અને જ્યાં છે Unstoppable Gujju, ત્યાં છે અનંત ઉર્જા, નવીન વિચારો અને સ્માઇલ્સ. તો મિત્રો, તૈયાર થાઓ એક મજેદાર સફર માટે. વાર્તાઓથી લઈને Motivation સુધી, અભ્યાસથી લઈને મસ્તી સુધી, અમે બધું જ લાવશું તમારા સ્ક્રીન પર. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, કારણ કે Unstoppable Gujju સાથે શીખશો પણ, હસશો પણ અને બનશો અનસ્ટોપેબલ. ધન્યવાદ.